અમરેલીના સુરગપરા ગામ ખાતે બોરમાં પડેલી આરોહી નામની બાળકી આખરે જીવન સાથેની લડાઈ હારી.
અમરેલીના સુરગપરા ગામની સીમમાં બોરમાં બાળકી પડી જવાની ઘટના સામે આવી છે. ગઈકાલે બપોરના સમયે દોઢ વર્ષની બાળકી રમતા રમતા બોરમાં પડી જતા અમરેલી ફાયર અને એકસો આઠની ટીમોએ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. બોરમાં ઉતારેલા કેમેરામાં બાળકીના માથા પર માટી પડી હોવાનું દેખાઈ રહ્યું હતું, ત્યારે ફાયર વિભાગે રોબોટની મદદથી પણ બાળકીના માથાની પકડ કરી રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે આ પ્રયત્ન પણ નિષ્ફળ રહ્યો હતો, ત્યારે સત્તર કલાક બાદ આરોહીને બોરમાંથી બહાર કાઢવામાં આવી. જો કે તેનો જીવ બચાવી શકાયો નથી. તો બીજી તરફ આ ઘટના બાદ કલેક્ટરે જણાવ્યું કે બોર પર પથ્થરો લગાવેલા હતા, પરંતુ બાળકોએ તે પથ્થરોને હટાવી દીધા હતા.